ને હરેશભાઈની ભાઈ ખાસ કમેન્ટ હતી કે તમારે એટલો બધો વરસાદ નથી, તમે ખોટું બોલો છો વીડિયો. તો હાલો કેવી રીતે ધોઈએ અમે ને કેવું ધૂળમાંથી ધાન ભેગું કરીએ પાછું. તો હાલો બતાવું તમને, વિડીયોમાં બના રહેજો ને ખાસ ફોલો કરતા જજો. ધૂળમાં વજેલી ફાંસી ભેગી કરીએ, ધોઈ ધોઈને આવી રીતે જો આ તગારામાં નાખી જવાની. તો થઈ ગઈ ને. તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ ને હર હર મહાદેવ. કેમ છો? તો ભાઈ 7 દિવસનો વરસાદ અમારે સખત ચાલુ છે. 4 દિવસથી રાતે રાતે આવે છે અને અમારી હાલત તો તમને ખબર જ છે એક ખેડૂતની. જો અમારી કળી બગડી ગઈ છે બધી, તમને બતાવું. જો બધી ઉગી ગઈ છે, હાઈ ક્લાસ. જો આ કુદરતનો કેર ભાઈ, જુઓ. હજી તો આ બાજુ થોડીક આ વૈધ ઉગી ગયેલું છે. જો આ હવે હાલે એમ જ નથી. કોતળા ફૂટવા મીડ્યા માલપા ને માલપા. જો બધી લાગત, જો જો આ બધું બગડી ગયું છે. અને હવે જવાનું છે આપણે મગફળી વાળા વાડીએ, બીજા ઘેરે, એટલે કે ના એ પડી છે મગફળી. ભાઈ એનું નુકસાન કેટલું આવેલું હોય તો તમને ખબર છે, આગલા વિડીયોમાં બતાવેલું હોય. પણ આજ એને થોડી ઘણી સુધારો કરવાનો છે. તો ચાલો જઈએ હવે બીજા ઘરે. આપણે મગફળીવાળા ઘરે જતા હતા ને તો આપણને વહી આવી ગયું કે આપણી વાડીએ કેટલું નુકસાન આવ્યું છે. તો હાલો તમને બતાવું. ને હરેશભાઈની ભાઈ ખાસ કમેન્ટ હતી કે તમારે એટલો બધો વરસાદ નથી, તમે ખોટું બોલો છો, વિડીયોમાં ખોટું બતાવો, તમારે એટલું બધું નુકસાન નથી આવ્યું. તો હાલો હું તમને આજ મારી વાડીએ બતાવું. જો આ પાટડો આપણે ઘણી વાર બતાવ્યો છે, મગફળી હતી જ આ વાડીમાં. જો આ ધોવાણ થઈ ગયું. જો જો હું તમને અંદર ઉતરીને બતાવું. જો પડી ગયો મોટો જબર ખાડો. જો આ પાળો તોડી નાખ્યો. તો જો એટલો લગન પાળો છે આ તૂટી ગયેલો ભાઈ. તો હરેશભાઈને આ વીડિયો શેર કરી દેજો, છતાં ન પોગે તો એની પાસે. જુઓ અને આપણે મગફળી તો કાલ બતાવી હતી આગલા વિડીયામાં કે આટલું નુકસાન આવ્યું છે. તો આજે એને થોડી ઘણી સાફ કરશું, ધોઈશું, જેટલું બને એટલી કોશિશ કરશું. અને જુઓ અમારા ભાઈ હરેશભાઈ, તમે કહેતા હતા ને નથી નુકસાન, તમારે વરસાદ નથી, પણ જુઓ એટલો કમર લગન ખાડો પડી ગયેલો છે. તો આ પાળો તૂટી ગયો આ વાડીનો અમારે. તો આ બધું તો તમને બતાવું બે એક વાર. જો તો આ શું છે તો નહીં થઈ. તો જો અમારે લાઈન એક કોકના ખેતરની આવી ગઈ અમારામાં. જો ગટર પાડી દીધી વેતી. આ તો ડામરની ગટર, પણ આ નથી ડામરની. આ જુઓ એટલે લી તે એટલે લગન આ ખાડો પાડી દીધો છે. તમને બતાવું, જો જોઈ શકો છો મિત્ર. જો તો હાલો હવે જઈએ આપણે મગફળી વાળા ખેતરમાં. જો ઓલા ખેતરમાં હું ઘરે, સોરી ભાઈ, ઘરે જવાનું છે આપણે. તો કેવું છે નુકસાની? તો મગફળી આમ જુઓ બધી આવી ગઈ કાંઠે, તો જોઈ શકો છો. હાલો તો જઈએ હવે ઘરે. ઓલું કાલ થોડુંક ઘણું સાફ કર્યું હતું હલરમાં, ને આજ હવે હલરમાં હાલ્યું નહોતું એટલે ધોવું જોઈએ થોડુંક ગારો બારો. ને કેટલા આજ માણસો ભાઈ ઘણા આપણે લાવેલા છે લગભગ. હજી આગાહી ઉપર આગાહી આંબા કાકા આપે જ છે, તો તમને ખબર છે ને મને ખબર છે. તો હાલો થોડું ઘણું જે હાથ વગું થાય એ હવે કરીએ. બાકી અમારી જેવી નુકસાની તો બીજા કોઈને ન હોય. અને ભગવાન આવા ને આવા 10 વર્ષ આપે ને એટલે શેઠિયા બધા સીધા થઈ જાય, માલ માર્કેટમાં પોગે જ નહીં એવું કરાવી દેવો જોઈએ ભગવાન. મારી તો એવી જ ગણતરી છે. તો હાલો જઈએ આપણે હવે ઘરે, મગફળી વાળે ઘરે, ને કેવું છે નુકસાન જોઈએ. ઉગવા ન મળી હોય તો કાલ તો વધુ ઉગી ગયેલી હતી, પણ આજ હવે જેટલી ઉગી હોય એટલી બતાવું તમને પિક્ચર. આપણે માંડવી વાળા ઘરે જો કાલ આપણું હલર હાલતું હતું ને એ આ વહી ગયું ને, આ તો બધી ધૂળ પડી છે. હાલો ગેટની અંદર બતાવું તમને કેવું છે. જો આટલી ધૂળ વાળી આવડા ઉપર ઉપરલી તારવતા જાય છે. આજ માણસો ઘણા ગોતી લીધા. જો બધા જો જો ઉગી ગઈ બધી. આવો સુરીભાઈ આવો. આવું ફૂગતું જાય, આપ ઉપરલી ઉપરલી આવડા કોરી કોરી વીણતા જાય છે. તો જો આવી રીતે આ બધું એટલું પડ્યું રે, એ જો આ બધી ઉગતી ગઈ, ઉગી ગયેલી જો પડી રે ને. જો ઓલું ઓલું ના તેલ ઘણા માણસો હે જો કામ કરે. શું કેવું મહેમાન તમારું? તો મીરાબેન તગારા વેવે. જવા અમારા કાકા જો આમ લાંબા પગ કરી ભેગી કર્યા તો ખસકાવ્યા. જો જો દળ થઈ ગયું એટલે આ બધી ભીની નીકળે. જો ઉગવા મળી. જો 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 હું કેવું મીરાબેન? હા, માંડવી બગડી ગઈ ને?
હા, પેલે લઈ લઈને હાલું હું.
નો આયલું ને? કાલે હલર લાવ્યા પણ આયલું નહીં.
આમ જો બધું તારવે.
તો જો તો આને તો હવે ધોવાનું છે. હા, ધીમે ધીમે જો કાથરો ભરી છે. આગળ આમ અમે જઈ ધોવાન, બીજા તારવતા જાય.
આમ ધોવે છે, ધોવે છે.
હાલો એક કાથરોટ લઈને બતાવું તમને.
હાલો હાલો.
જો તો સરસ મજાની કુંડી ભરી છે ને આગળ એક કામ શરૂ કરવાનું. અહીંયા જો આગળ થશે, આ ગોદ ભરી દેવાનો આખો. હું કેવું મીરાબેન, તમારે ભરી દેવાનો? પછી પાછતા વાળીને છડશો ને? નહીં, એમ થોડું હાલે. તો જો આગળ મિત્રો થશે, તમને બતાવું લાઈવ. જો તો અમારા મિત્ર આવે છે બધા નાના મોટા. હે એમ હાલો બધા ખાપકો એક હારે ગોદમાં. જોઈ લો, જોઈ લો, જોઈ લો, આગળ દાણે દાણા બધા કાઢી નાખશે.
પાછી આવીને આવી કોણ
જો આ ધૂળ વાળું જો સમાન નનુ બેન ને સાફ કરવા માંડ્યા આગળ. જો આવી ધૂળમાંથી ભેગી કરી જો ચોખી કરીએ મીરાબેન અમારે. હું કેવું મીરાબેન, મજા આવે કે? હે એમ જો હવે આવી રીતનું મામસો મસાયું.
હા, શું કરી?
હવે આમાં પાસ્તા ચડાવીને આગળ ઉતરી જાઉં, હારી કરવા મળશું. હાલો તો ચડાવી દી પાસ્તા, ટપલા કાઢી નાખી. જો ધૂળમાં વજેલી પાછી ભેગી કરીએ. જો ધોઈ ધોઈ આવી રીતે જો આ તગારામાં નાખી જવાની. તો થઈ ગઈ ને ચોખ્ખી સણક. ઓલી બતાવો તો આમ હારી કરી એવો એવી થઈ જાય.
રામભાઈ, રામભાઈ.
હા, હાલો તો ફટાફટ મળીએ બાકાજી બોલાવા. સાફ કરેલી માંડવી છે ને કેવી દેખાય બતાવું તમને. જો આવું છે ડોળ બધો. જો આ ઓલી બહાર પડી ને એ ભેગી કરીને લાવ્યા. જો આવી થાય, પછી આમાં આ ટોપમાં સાફ થાય આવી રીતથી, પછી અહીંયા થાય ને પછી ઓલા પર હુકવવામાં આવે મિત્ર. એટલી મહેનત કરવી પડે તો અહીંયા માંડવી થોડી સારી દેખાય. બાકી જો આમાં આખો દી મહેનત કરશું તે માન દોઢ મણ 2 મણ માંડવી સારી થાય. બાકી જો પછી બજાર કહે તે 700 ને 800 રૂપિયા. મગજનો મીંડી નો સટકી જાય મિત્ર. આવું બળ કરવું પડે ને. આમ જુઓ હાલત તો ગારો ગારો થઈ ગયા. તો એ કરવું તો પડશે જ. હાલો તો ફટાફટ સાફ સફાઈનું કામગીરી શરૂ કરી દઈએ.
ઓલા પાસે ધ્યાન રાખજો વિયો.
પાછા દઈ બોલાવવા મળી ખટુક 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 ખટુક.